મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના વ્યવહારને લઈને માર્કેટિંગ યાર્ડમાં અચોક્કસ મુદત માટે આવક અને તેમજ હરાજી બંધ કરવામાં આવી સિઝનની શરૂઆત થઈ ત્યાં નિયોમાં બાર પાડવાનો સિલસિલો શરૂ સફેદ ડુંગળીની આવક અચોક્કસ મુદત માટે બંધ કરવામાં આવી છે તેમજ હરાજી પણ બંધ કર્યું આગામી જાહેરાત ન કરવામાં આવે ત્યાં સુધી ડુંગળી ન લાવવા અનુરોધ કરવામાં આવ્યો યાર્ડમાં સફેદ ડુંગળીના વેચાણ માટે લાવતા ખેડૂત ભાઈઓને કમિશન એજન્ટ વેપારી જાણ કરવામાં આવે છે કે સફેદ ડુંગળીમાં પ્લાસ્ટિકના બારદાનમાં ખરીદીમાં થયો હતો વિરોધ થયો વેપારીઓ દ્વારા મણ દીઠ રૂપિયા દસ બાદ કરવાનો આગ્રહ હોય यार्ड द्वारा कोईपण जातु कपात न करवाना है। नियम सामें ने वेपारी प्रश्नों सर्जाता आज रोज रोज अचोक्कस मुदत माटे बंद कर यार्ड ना सेक्रेटरी प्रमुख तेमज वेपारी साथे वेपारी करीने राबेता मुजबनी हराजीनी कामगिरी शुरू रिपोर्टर

વિરોધની અંદર માર્કેટિંગ યાર્ડ દ્વારા ગઈકાલે હરાજીનું કામકાજ બંધ રાખેલ હતું હાલમાં ભાઈઓ તથા વેપારી ભાઈઓ સાથે મંત્રણા કરીને કોઈ પણ વગર હરાજી શરૂ કરવાનો સુખદ પ્રયત્ન શરૂ છે અને ટૂંક સમયની અંદર હરાજી પણ શરૂ થઈ જશે જો પ્લાસ્ટિક બારદણમાં ખેડૂતભાઈઓ ડુંગળી લાવે એ અન્ય રાજ્યોમાં હાલમાં સફેદ જતી હોય જેથી વેપારીઓને મોટું નુકસાન થતું હોય તેથી તેઓની માગણી છે કે પ્લાસ્ટિક બારદરણમાં ન લાવે અને સનના બારદરમાં ડુંગળી લાવે તો અમને ફાયદો થઈ શકે એમ છે અને ખેડૂતભાઈઓને સારા ભાવ મળે તેવા પ્રયત્નો માટે તેઓએ પ્લાસ્ટિક ન લેવા માટે આગ્રહ રાખેલ છે પરંતુ સમજાવટના અંતે ટૂંક સમયની અંદર હરાજીની જાહેરાત કરવામાં આવેલ છે અને કોઈપણ કાપકૂપ વગર મોવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ કાંદાની હરાજી થશે